આમ તો દાબેલી જેવું છે, પણ આમ ભેળ ટાઈપ મિક્સ થઈ જાય બધું, મજા આવે ખાવાની.
ગરમા ગરમ દાબેલીના પાવ કટકા.
તો આપણે દેવજીભાઈ ફરીથી આવી ગયા છે. લાસ્ટ વિડીયો 50,000 વ્યૂ ગયો છે, કે કેવું લાગ્યું તમને?
બહુ સરસ રિસ્પોન્સ મળ્યો છે.
અને હવે કોઈને આપણે ખાવા હોય તો કઈ કઈ વેરાયટી બનાવો?
દાબેલી છે, પાવ કટકા છે.
અને કોઈને ઓર્ડર આપવો હોય તો?
તો આપી શકે છે, સ્ક્રીન ઉપર નંબર છે.
ઓકે, કયા કયા વિસ્તારમાં તમે જાઓ?
વેલંજા વિસ્તાર.
વેલેન્જામાં તમારે ગમે ત્યાં જો આ વેરાયટી ખાવાનું મન થાય ને, દાબેલી છે, પાવ કટકા છે, તો સ્ક્રીન પર આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી લેજો, અથવા પાર્ટીનો કોઈ પણ ઓર્ડર હોય નાના મોટો તો પણ તમે કોન્ટેક્ટ કરજો, તો તમને એકદમ જોરદાર ટેસ્ટી દાબેલી બનાવે છે. હમણાં કેવી રીતે બનાવે છે આપણે જોઈ લઈએ. અને એકદમ બધી જ વસ્તુ ઘરે બનાવે છે, નેચરલી એનો જે મસાલો હોય એકદમ નેચરલ હોય, કોઈ પણ આડઅસર નહીં થાય ને?
નહીં નહીં, કોઈ આડઅસર નહીં.
કોઈ પણ આડઅસર નહીં થાય, એકદમ નેચરલ બધી વસ્તુ બનાવે છે. તો એક વખત જરૂરથી જરૂર કોન્ટેક્ટ કરજો. કઈ વેરાયટી હવે બનાવો?
હવે આપણે બનાવવા જઈ રહ્યા છીએ પાવ કટકા.
કેવી રીતે બનાવો?
પેલા આપણે એમાં ખજૂરની ચટણી નાખીએ, પછી ગ્રીન ચટણી નાખીએ.
પછી શેની હોય ગ્રીન ચટણી?
આ છે ફુદીનાની અને મરચાની.
અને પછી?
પછી આ મસાલો આપણે એમાં ભરીએ છીએ હા, ત્યાર પછી એને ગરમ કરવામાં આવશે.
દાબેલીનો. ગરમ.
અને ગરમ થયા પછી એના કટકા થશે. આ છે પાવ કટકા.
પાવ કટકા, અચ્છા. દાબેલીને કટ કરી નાખવાનો.
આને આવી રીતે કટિંગ કરવી અને પછી ત્યાર પછી એને અલગ અલગ બધું વેરાયટી એમાં યુઝ કરવાની.
અચ્છા, આમાં અને દાબેલીમાં શું ફરક?
આમાં આ બધું આખું ભેળ ટાઈપ થઈ જાય છે.
ઉપર. અચ્છા, હા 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 હિટ દાબેલી.
જેને ભેળનો બહુ શોખ હોય ને એના માટે પાવ કટકા બેસ્ટ.
અચ્છા, એટલે આમાં બધું ઉપરથી નાખો, સિંગ ને
આ બધું આ મસાલા સિંગ છે.
ઉપરથી આવે, ઓલામાં અંદર જ બધું ફિટિંગ થઈ જાય.
હા હા, અને આ પછી એમાં ગ્રીન ચટણી, ફુદીનાવાળી, લીલું મરચું, ધાણા, આ બધું આમાં આવી જાય. તીખી ખાવી કે મીડિયમ?
મીડિયમ હો ભાઈ.
મીડિયમ થઈ ગઈ.
આ થઈ ગયો પાવ કટકા.
કેવો ટેસ્ટ લાગે?
આમ તો દાબેલી જેવું છે, પણ આમ ભેળ ટાઈપ મિક્સ થઈ જાય બધું, મજા આવે ખાવાની. એટલે હાથમાં ન પકડવું પડે.
અને પેલા ખાધું તો પહેલી વાર?
પહેલી વાર. સારું છે.
એક વખત ટેસ્ટ કરવા જેવો કે વારંવાર?
વારંવાર.